નમસ્કાર મિત્રો, પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં મનુ ભાકર અને સરબજીત સિંઘ મિક્સ ડબલ દસ મીટર એર પિસ્ટલ શૂટિંગમાં ગઈકાલે ફરીથી આપણને ભારત માટે એક બ્રોન્ઝ મેડલ અપાવ્યો છે. એટલે ભારત પાસે બે ગેમમાં બ્રોન્ઝ મેડલ થઈ ગયા. એક મનુ ભાકરે એર પિસ્ટલમાં જ દસ મીટરમાં પોતે સિંગલ્સમાં એક મેડલ, બ્રોન્ઝ મેડલ જીત્યો હતો અને ગઈકાલે એણે ડબલ્સ મિક્સ રમી અને સરબજીત સિંઘ સાથે એ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. એટલે ભારત માટે બે મેડલ થઈ ગયા. વાત કરવી છે કે ઓલિમ્પિકમાં જે એનો લોગો છે એમાં પાંચ રિંગ આપેલી છે, બંગડી. આપણે બંગડી કે ચાર ચાર બંગડીવાળી ગાડી, એવી રીતે જે બંગડી છે ને એ પાંચ બંગડીની એક એનો લોગો બનેલો છે પાંચ રિંગનો. એ પાંચે રિંગ છે એ વિશ્વના જુદા જુદા પાંચ જે કોન્ટિનેન્ટ છે, મહાદ્વીપ છે, ખંડ છે, એને દર્શાવે છે. હવે તમને પ્રશ્ન થશે કે પાંચ જ કેમ? કે આપણે તો સાત મહાખંડ છે, મહાદ્વીપ છે, ખંડ છે સાત, તો પાંચ જ કેમ? તો એન્ટાર્કટિકામાં વસતી નથી, એન્ટાર્કટિકાને બાદ કરી દઈએ. અને ઓલિમ્પિક કમિટીએ અમેરિકાને દક્ષિણ અને અમેરિકાને નોર્થ અને સાઉથ અમેરિકા બંનેને એક જ ગણી લીધું, એટલે એક જ કોન્ટિનેન્ટ તરીકે એને એમાં સ્થાન આપ્યું. એટલે આમ કરીને પાંચ મહાદ્વીપ, એ પાંચે રિંગ પાંચ મહાદ્વીપ માટે છે અને એ પાંચેયનો પાછો કલર અલગ અલગ છે દરેક મહાદ્વીપ માટે. આપણે વાત કરીએ કે પહેલી જે રિંગ છે એ બ્લુ કલરની છે, ભૂરી, અને એ યુરોપનું પ્રતિનિધિત્વ કરે, યુરોપ એ દર્શાવે છે, યુરોપ ખંડનું પ્રતિનિધિત્વ. અચ્છા, યલો એટલે કે પીળી છે ને એ આપણું એશિયાનું પ્રતિનિધિત્વ કરે છે. એશિયાને એશિયા માટેની જે રિંગ છે એ એમ કે પીળી રિંગ છે એ એશિયાનું પ્રદર્શિત કરે છે એશિયાને. બ્લેક છે એ આફ્રિકાને, ગ્રીન ઓસ્ટ્રેલિયાને અને રેડ છે એ અમેરિકા માટે છે. આમ પાંચ અલગ અલગ કલરની બ્લુ, યલો, બ્લેક, ગ્રીન અને રેડ પાંચેય કોન્ટિનેન્ટ માટે, એટલે કે પાંચેય મહાદ્વીપ માટે, પાંચેય ખંડ માટે નક્કી કરીને લોગો બનાવવામાં આવ્યો છે. આ આનો જે ફ્લેગ છે ને એ ઓગણીસો ને તેરમાં બનાવવામાં આવ્યો હતો અને જેણે બનાવ્યો હતો ને એ ફ્રાન્સના હતા ભાઈ, એનું નામ છે પિયરે ડી કુબર્ટિન. એણે ઓગણીસો ને તેરમાં આ ફ્લેગ બનાવ્યો હતો અને આ રિંગ છે જે પાંચ રિંગવાળું જે એનો લોગો છે એ જ્યારે બેલ્જિયમમાં ઓગણીસો ને વીસમાં ઓલિમ્પિક સ્પર્ધા યોજાઈ હતી ત્યારે એન્ટવેપ એન્ટવર્પમાં એ સ્પર્ધા યોજાઈ હતી ઓગણીસો વીસમાં અને એ જ સમયે ભારતે ઓલિમ્પિકની સ્પર્ધામાં એન્ટ્રી કરી હતી. ખાસ વસ્તુ, ઓગણીસો વીસમાં બેલ્જિયમના એન્ટવર્પમાં આ સ્પર્ધા યોજાઈ હતી ત્યારે આ પ્રથમ વખત આ લોગો છે પાંચ રિંગવાળો, પાંચ બંગડીવાળો, એ એમાં ઉપયોગમાં લેવાયો હતો પ્રથમ વખત અને એ જ સમયે ભારતની એન્ટ્રી થઈ હતી ઓલિમ્પિક ખેલોમાં. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. એટલે આ એની પાંચ રિંગ પાંચ રિંગ શું દર્શાવે છે એ ઓગણીસો તેરમાં પ્રથમ વખત એને જ્યારે બનાવી એ ફ્રાન્સના એ વ્યક્તિએ, એનું નામ પિયર ડી કબડીન છે અને પ્રથમ વખત ઓગણીસો વીસમાં બેલ્જિયમના એન્ટવર્પમાં આ સ્પર્ધા યોજાઈ ત્યારે એનો ઉપયોગ થયો હતો અને એ ઓગણીસો વીસમાં જ ભારતની ઓલિમ્પિક ખેલોમાં એન્ટ્રી થઈ હતી. આ વસ્તુ ખાસ આપને જણાવવા માટે આપણે અત્યારે મળીએ છીએ. આજે અત્યારે જે ઓલિમ્પિક ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી છે એના જે ચેરમેન છે એ કોણ છે ખબર? એનું નામ છે થોમસ બક. ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના ચેરમેનનું નામ છે થોમસ બક. અત્યારે પેરિસ બે હજાર ચોવીસમાં ઓલિમ્પિક આયોજિત થયો છે અને ભારતમાંથી આપણા ખેલાડીઓ ત્યાં પ્રતિનિધિત્વ કરે છે. આર્ચરીમાં પણ આપણે સારી એવી આશા અત્યારે રાખીને બેઠા છે. આપણા ખેલાડી સારું એવું દર્શાવે છે, એનું કવચ જોઈએ છે આગળ શું થાય છે. શૂટિંગમાં આપણને મનુએ અને સરબોતજીએ આપણને સરબોત સરબજોત સિંઘે આપણને મેડલ અપાવ્યા છે અને દેશનું ગૌરવ અને પ્રથમ એવી સ્ત્રી મહિલા થઈ ગઈ છે મનુ ભાકર કે જેણે એક જ ઓલિમ્પિકમાં એક સાથે બે મેડલ પ્રાપ્ત કર્યા હોય. એટલે મનુ ભાકરે બે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે. આ વસ્તુ આપણા ધ્યાન માટે મૂકવા માટે. તો આ હતી ઓલિમ્પિક વિશેની નાની એવી વાત. ફરીથી કંઈક એવો નવો વિષય ઓલિમ્પિકને લગતો કંઈ હશે કે બીજો કોઈ વિષય હશે તો આપની સાથે વાત કરીશું. મળતા રહીએ.